કમોસમી વરસાદ નોંધાયો. વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભરૂચના વાતાવરણમાં પલટો બાદ વરસાદ નોંધાયો છે. વરસાદ આવતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. ભરૂચમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છવાયો છે. અચાનક વરસાદ આવતા કેટલાક લોકો ફસાઈ ગયા છે તેવી પણ ઘટના, તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચમાં ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કમોસમી વરસાદની, જેને લઈ અને વરસાદ નોંધાયો છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ભરત ચુડાસમા. જી ભરત, ભરૂચના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી જણાવી દઉં, સવારથી વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ અચાનક જ વરસાદનું ઝાપટું પડ્યું અને સતત જે વરસાદ પંદરથી વીસ મિનિટ વરસ્યો તેમાં તમામ જે રોડ પર પાણી ફરી ગયું હતું અને આંશિક રાહત મળી એમ કહી શકાય કે ઉનાળાની ગરમીથી આંશિક રાહત મળી છે. ભર ઉનાળે વરસાદની સ્થિતિ સર્જાતા લોકો પણ અચંબામાં પડી ગયા છે. કમોસમી વરસાદ વરસ્યો છે, પરંતુ વરસાદ બંધ થયા બાદ તરત જ ઉકળાટ પણ ફરી શરૂ થઈ ગયો છે. જી.
જી, જોડાયા તે બદલ આભાર. અને હવે વાત